એકાઉન્ટ ખરું ને, એ ગયા વર્ષનું છે ને સર,
મળ્યું, આટલો સ્ટાફ પણ છે ને આ રીતના અમે ધીરે ધીરે આગળ વધતા ગયા. હવે બધી મસાલાની કોઈ પ્રકારની પ્રોડક્ટ અમે રાજ્ય સરકાર તરફથી અમને, રાજ્યપાલ તરફથી બી મને ગળનો એ ઓગાળીને આજે અમે આત્મનિર્ભર બન્યા છે. એ રીતનું.
સારું.
હવે અગાડી ફોટા હોય તો.
દુકાન.
માટે આપીએ.
મરવા નહીં પામે. આ એક અહીંયા બેડ હતો તે ખાલી કર્યો છે હમણાં કરીને. ચારો પાપડના આવું બનાવીએ ડાંગરમાંથી. આ ડાંગર આટલું છે, એ આખા વર્ષનું રાખ્યું છે. મારું નામ શર્મિલાબેન હરસિંહભાઈ ચૌધરી, ગામ તળાવ ખુર્દ ગામ મારું, તાલુકો માંડવી અને જિલ્લો સુરત. હું 2010થી અમે સખી મંડળની શરૂઆત કરી હતી. ત્યારબાદ સખી મંડળ બનાવ્યા પહેલાં અમે ઘર અને ખેતર સિવાય કંઈ જાણતા નહીં હતા. બેંક બી અમે કોઈ દિવસ જોઈ નહીં હતી. એટલું અમારું ગામડા જંગલ એરિયામાં ગામડું હતું તો અમે પછાત હતા. પછી અમારે સખી મંડળ બનાવવામાં આવ્યા, બચત કરતા થયા. પહેલાં શરૂઆતમાં 50ની બચત કરતા હતા. તેમ કરતાં કરતાં અમે બચત કરી, બેંક જોઈ, તેમ કરતાં પોતે થોડા થોડા આગળ વધતા ગયા, ઘરની બહાર નીકળતા થયા. પછી અમને કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અમારા ગામ દત્તક લીધું, એટલે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર અમારા ગામમાં આવ્યું. ત્યાર પછી અમને ઘણી બધી ટ્રેનિંગો આપવામાં આવી. ટ્રેનિંગો આપવામાં આવી એટલે ખેતી પદ્ધતિથી માંડીને અમે પોતે આત્મનિર્ભર કઈ રીતના બને, તો ઘર બેઠા અમે ઉદ્યોગ બી કરી શકીએ, એવી રીતના અમે મસાલાની ટ્રેનિંગ લીધી. એમાં અમે 30 બહેનોએ ટ્રેનિંગ લીધી હતી, ગામના બહેનોએ. પછી અમે ગ્રુપમાં જે સખી મંડળ અમારું શિવશક્તિ સખી મંડળ બનાવ્યું હતું, એમાં અમે 7,000 રૂપિયા રિવોલ્વિંગ ફંડ હતું, એટલે એ ફંડ અમે લઈને મસાલાનો ઉદ્યોગ ચાલુ કર્યો. પણ શરૂઆતમાં અમને બહુ ખોટ ગઈ. ગામની બહાર નીકળવું બહેનો માટે અઘરું હતું, એટલે બહેનો નીકળી બી નહીં શકતા હતા. એટલે પછી અમે આવક કરતાં જાવક વધતી ગઈ અમને, કેમ કે અનુભવ ઓછો પડ્યો અમારો અને અમે ભણેલા ઓછા, એટલે કોઈ દિવસ સુરત સિટી બી નહીં જોઈ હતી. તે પોઝિશનમાં અમે પછી પણ અમારા મસાલા એકદમ ઓર્ગેનિક, નેચરલ અને પ્યોર બનાવતા હતા, તો જે લોકો વાપરતા તે લોકો અમને ઓર્ડર આપતા ગયા. તેમ કરતાં હું મારી પાસે મોબાઈલ મેં વસાવ્યો, એટલે મારી પાસે નંબર હતો, એટલે ફોન આવતા તેમ તેમ હું મિક્સરમાં દળી દળીને ઓર્ડર પૂરા કરતી. તેની સાથે સાથે ગામનો વિકાસ બી અમે ઘણો બધો કર્યો. ઘરે ઘરે શૌચાલયો બનાવ્યા, બાયોગેસો બનાવ્યા, બધાના જોબ કાર્ડો બનાવ્યા, ઘરે ઘરે બધા બહેનોના ખાતા ખોલાવ્યા. એ રીતના ઘણી બધી આખા ગામની અમે, આખા ગામની નહીં એમ કહેવા જાય તો આખા તાલુકામાં અમે બધા બહેનોને ટ્રેનિંગ આપતા ગયા અને બધા બહેનોને જોડતા ગયા. તેમ કરતાં કરતાં મારું મસાલા જે સરકારશ્રીએ જે મેળાઓનું આ આયોજન કર્યું તેમાં અમને પાર્ટનરશીપ આપતા ગયા, એટલે અમે ઘર છોડીને 10 દિવસ માટે મેળાઓમાં જતા અને ત્યાં અમે સારી વેચાણ કરતા, એટલે માર્કેટ અમારું વધતું ગયું. તેમ કરતાં કરતાં પછી અમારું દર મહિને આવક સારી થઈ. પછી સાથે સાથે પશુપાલન કરતા ગયા, એટલે સારી સારી ગાયો બધા બહેનો અમે મહિલા સન્માન યોજનામાં અમે 21 ગાયો લાવ્યા, તો બધા બહેનો પશુપાલન સાથે સાથે વર્મી કમ્પોસ્ટ પણ બનાવવા લાગ્યા. એ બી અમને ટ્રેનિંગ મળી, એટલે બધા પોતાની જે વર્મી કમ્પોસ્ટ બનાવે એ પોતાના ખેતરમાં બી ઉપયોગ કરે અને વેચાણ જેની પાસે વધારે હોય એ લોકો વેચાણ બી કરે. એટલે એવી રીતના અમારી આવક વધતી ગઈ. અને પછી હવે થયું કે જેમ જેમ અમારી પાસે પેલું ઓર્ડર વધતા જાય તેમ તેમ અમારે મોટું કરવું પડ્યું. તો પૈસાના અભાવે પછી ઓર્ડર આવતા ગયા એટલે બહેનો બહાર નીકળી નહીં શકતા હતા. તો પછી હું નીકળતી અને તેમ કરતાં કરતાં પછી હું આગળ વધતી ગઈ અને કૃષિ વિજ્ઞાન કેન્દ્રની ઘણી બધી અમને મદદ મળી. મિશન મંગલમનું બહુ બહુ બધું અમને સપોર્ટ રહ્યો. ને હવે તો દરેક ડિપાર્ટમેન્ટમાંથી અમને દરેક ડિપાર્ટમેન્ટમાંથી જ જેવી મદદ મળે છે. અને આદિજાતિના મેળાઓ કરીએ, સરસ મેળા કરીએ, ફેસ્ટિવલો કરીએ. અને મારી પોતાની મેં પછી બેંક મેનેજર સાહેબને વાત કરી તો મને 8 લાખ રૂપિયાની એ લોકોએ લોન આપી હતી. તો મારા હાઈવે ટચ ખેતર છે એટલે ત્યાં અમે પોતાની શોપ બનાવી મેં અને પછી નાના નાના મશીનો વસાવ્યા. એટલે માલ અમે પ્રોડક્શન વધતું ગયું તેમ તેમ પછી અમે વધારો કરતા ગયા. તો આજે હું વર્ષનું 19 લાખનું જેવું ઓવરટર્ન કરી નાખું છું અને એક એક વર્ષનું મારે 4 લાખની જેવી બેઠો નફો થાય છે. તો હું એક પોતે આત્મનિર્ભર બની અને એક ઘરમાંથી નીકળી ન શકતી હતી. મારી એટલી પોઝિશન ખરાબ હતી તે સમયે મારી પાસે કશું નહોતું. આજે હું આત્મનિર્ભર બની, મારા છોકરાઓ સારી સ્કૂલમાં મેં ભણાવ્યા, છોકરાઓનું કે જીવન ધોરણ સારું કર્યું. આજે મારી પાસે ઘર છે, ગાડી છે, દરેક જાતની વસ્તુ મેં પોતે મહેનત કરીને વસાવી લીધી છે. હું પોતે ગૌરવ માનું છું કે મારું જીવન તો ઊંચું બન્યું, મેં એક પ્રેરિત બની. બધા ગામડાઓમાં બહેનોને જઈને ટ્રેનિંગ પણ મેં આપી છે. બરોડા સ્વરોજગાર તરફથી હું ફેકલ્ટીનું કામ પણ કરતી અને મસાલાની ટ્રેનિંગ આપવા જતી. એવી રીતના ઘણા બહેનોને આજે આજીવિકામાં બી મેં ફાળો આપ્યો છે. ને પછી જે જે બહેનો સાથે જોડાઈને કામ કરે એ લોકોને અમે તારી લઈએ છીએ ને જેટલો માલનો ઓર્ડર મને આપતા એટલો હું પૂરા પણ કરી આપું છું એ લોકોને. ને એવી રીતના અમે બધા સંકળાઈને કામ બી કરતા હોઈએ ને બધા બહેનો આજે આત્મનિર્ભર બન્યા છે અમારા ગામમાં. કેમ કે બધા ખેતીવાડી સારી કરતા થઈ ગયા, પશુપાલન કરતા થઈ ગયા. અમારા ગામમાં 3 કેન દૂધ જતું હતું, આજે ગામની મંડળી પણ બનેલી છે, તેમાં આજે 12થી 13 કેન દૂધ જતું હોય. કેમ કે પશુપાલન વધતું ગયું ને ગામનો વિકાસ પણ અમે વિકાસમાં બી સહભાગી થયા છીએ. એવી રીતના સારું એવું આટલા વર્ષમાં અમે સારું બધી પ્રગતિ કરી છે. અને આખા દેશમાં હું એકાદ બે રાજ્ય જ બાકી છે. ગવર્મેન્ટના ખર્ચે મેળાઓ કરીએ કે જ્યારે ત્યારે અમને પ્રેરણા પ્રવાસ લઈ જતા હોય તો આખો દેશ જેવો ફરી કાઢ્યો છે મેં. અને પોતે મને ગૌરવ છે કે હું આત્મનિર્ભર બની અને આજે હું કોઈના પર નિર્ભર નથી.
મને રાષ્ટ્ર પુરસ્કાર મળ્યો છે?
અત્યાર સુધીના તો મને આ 3 જિલ્લામાંથી કૃષિ વિજ્ઞાન કેન્દ્રએ ગઈ વર્ષે મારી પાસે બધી માહિતી માંગી હતી. રિટર્ન ભરું છું તે, પછી આખા વર્ષનું ટ્રાન્ઝેક્શન બેંકનું, પછી કેટલા સર્ટિફિકેટો મળ્યા એ બધી માહિતી માંગી હતી અને મારી લેટેસ્ટ સ્ટોરી એ લોકોએ માંગી હતી.
તો એમાં હું નીકળી તો મને રાજ્યપાલનો એવોર્ડ મળ્યો. એમાં 25,000નો મને ચેક પણ આપવામાં આવ્યો હતો. અત્યાર સુધી પ્રશંસી પત્રો અને સર્ટિફિકેટો મળીને 40થી 45 જેવા થઈ ગયેલા છે મારા. અને થોડા દિવસ પહેલાં જે બેંક તરફથી પણ મને સન્માનિત કરવામાં આવી, બરોડા બેંક તરફથી મને સન્માનિત કરી, એમાં બી મને સર્ટિફિકેટ સારું એવું આપવામાં આવ્યું અને શાલ ઓઢાડીને મને સન્માનિત કરી હતી. આનંદીબેનના હાથે બી પ્રશંસી પત્ર લીધું છે અને અમારા વિસ્તારના દરેક જે નેતાઓ છે એ લોકો તરફથી તો મને મળી ગયું છે અને લખપતિ દીદીનું પ્રમાણપત્ર પણ મને મળી ચૂક્યું છે. એ પણ લખપતિ દીદીનો કાર્યક્રમ હતો તે દિવસે મને સ્ટેજ પર બોલાવે, તે બધા બહેનોની વચ્ચે મને જ પ્રેરિત કરી હતી કે હું કઈ રીતનાનું કામ કરું છું અને તમે પણ કઈ રીતનાનું આગળ વધી શકો છો. તો બીજા બહેનો જે લોકો ઘરથી નીકળી નથી શકતા, તો એ લોકોને બી હું બધી ઘર બેઠા વસ્તુ તૈયાર કરાવું છું અને એ વસ્તુ હું ખરીદી લઉં છું. અમારા જ ગામના બહેનોની પણ આજુબાજુના ગામડાના બહેનો બી વન પેદાશો ખરી એ બી બધા સંગ્રહ કરે છે, એ બી અમે ખરીદી લઈએ અને પછી અમે માર્કેટમાં પહોંચાડીએ. એવી રીતના બી અમે મદદ કરી દઈએ. કેમ કે અમે મેળાઓ કરવા જઈએ તો જે જે વેપારીઓ અમને કોન્ટેક કરતા હોય કે આ વસ્તુ તમારે ત્યાં મળે છે તો તમે પહોંચાડી શકો. તો કેસુડાના ફૂલ છે, બહેડા છે, સતાવરી છે, પછી ચણોઠી છે, આવી બધી વસ્તુ બહેનો સંગ્રહ કરે અને એ સંગ્રહ કરેલી વસ્તુ અમને આપે તો અમે જે વેપારીઓ અમને કોન્ટેક કરતા હોય એ સુધી અમે પહોંચાડીએ. તો ગયા વર્ષે, આગલા વર્ષે મેં 1,10,000ના તો બહેનોને ફૂલ જ વેચાણ કરી આપ્યા હતા. એટલે આવી રીતના પણ હું પહોંચી નથી વળતી, પણ જે વસ્તુ મારી પાસે કોન્ટેક્ટ થતો હોય એ વસ્તુ બીજા બહેનોને પણ કરાવીને અમે પૂરું કરીએ. આવી રીતના મારી પાસે પશુપાલન છે, પશુપાલનની બી સારી એવી આવક છે અને સાથે સાથે વર્મી કમ્પોસ્ટ છે એ હું મારું પોતાનું આખા વર્ષનું 50થી 60 હજારનું વેચાણ કરી કાઢું છું. એટલે આવી રીતના અમે કોઈના પર આજે નિર્ભર નથી, પોતે આત્મનિર્ભર છે. Thank you. મસાલા અમે 16 પ્રકારના બનાવીએ છીએ. એમાં દાળ શાકનો મસાલો છે, ચિકન મસાલો છે, ચાનો મસાલો છે, હળદર, ધાણા જીરું, મરચું, પાઉંભાજીનો મસાલો, લસણનો મસાલો, એવી રીતના દરેક જાતના મસાલો છે અમારી પાસે. અને પાપડ છે, અથાણા દરેક પ્રકારના સિઝનલી બનાવીએ. હમણાં વાસનું અથાણું બધું પૂરું થઈ ગયું છે અમારી પાસે, કેરીનું અથાણું પણ નથી રહ્યું. અને ત્રણ લોકો અમારી સાથે હમણાં વેચાણ માટે કામ કરે છે. એમાં સાંજ થાય એટલે અમારા ત્યાંના બે છોકરાઓ છે એ લોકો સાંજે 4 વાગે ફેરી કરવા નીકળે અને એક કાકા છે, એ કાકાને અમે હળદર દળી દળીને આપીએ એટલે એ દરરોજ ગામડામાં જઈ જઈને વેચે અને મેળામાં વેચીએ. ને દુકાનનું માધ્યમ છે એ અમારે ત્યાં નાની નાની મશીન છે એટલે આખો દિવસ અમે માલ તૈયાર કરીએ. આ રીતનાનું અમારું સેન્ટર ચાલી રહેલું છે. મારું નામ શર્મિલાબેન એચ ચૌધરી, ગામ તલાવણી રહેવાસી આમ, તાલુકો માંડવી, જિલ્લો સુરત. 2010માં સખી મંડળ ચાલુ કરતા શિવ શક્તિ સખી મંડળ મારે જૂથને નામા ને અત્યાર સુધી આમ હઈ બેન હોય સંકળીને બહુ બધા કામ કરતો. ખરે ખરે શૌચાલય બનાવીએ, ખરે ખરે ગોબર ગેસ બનાવ્યા, બધા આત્મનિર્ભર બનાવણા હારું બધે પશુપાલન કરે, પછી મસાલાનો ઉદ્યોગ ચાલતું અમારે, પછી પાપડ બનાવજે, અથાણા બનાવજે, વર્મી કમ્પોસ્ટ બનાવજે, પછી બધા ઘણા બધા અમે જે જે અમારા પાસે હશે વનની પેદાશો બધે સંગ્રહ કરજે, તે બધા અમે વેચાણ કરજે ને તે કરીને અમે પોતે આત્મનિર્ભર બનીએ આમ. આજે બધી બહેનો અમારે સક્ષમ આ ને ગામ હારી હારી બીજા બહેનો બી, બીજા આજુબાજુના ગામડા બહેનો આમાં અમારે સપોર્ટ કદવા ને તેમાં બી બહેનો અમારી સંકળાઈને કામ કરજે.
કેટલું ટર્નઓવર થાય છે તમારું?
આખા વરહાણા અમે બજે હેદણે જાજે તો લાખ રૂપિયા તો બજે કમાઈને જઈએ, પણ હા પોતે મારી પોતાની ધંધો, મારી પોતાની જ એક્ટિવિટી, પશુપાલન ને મસાલા ને તે બધા મેળાને વકરો તેમાં આખા વરહાણા 19 લાખનો ત્યાં ટર્નઓવર કરી કાઢતી આમ. તેમાં 4 લાખ ને 5 લાખનો ત્યાં બેઠો નફો હોઈ જતો મને.
સરકારને શું કહેશો?
સરકારને તે અતરો બધો ઉપકાર માનજે કે આજે સરકાર અમારે બહેનો માટે આવી, અમે ઘરથી બહાર નીકળી કાંઈ નખીએ, કોઈ જાતના અમારે અસ્તિત્વ કાંઈ નતું, માન સન્માન કાંઈ નતું. આજે બધો મેં મેળવીને દો. આજે મારા પાસે કાંઈ કાંઈ બાકી ના રહ્યો. ઘર બાર હા, ગાડી બધા જ હા, અમારે નિશ્ચય બી હારે રીતે જીવતા ને આજે પોતે હાઈ આત્મનિર્ભર આમ, કોઈને પાસે નિર્ભર કાંઈ નહીં આમ. ને અતરો બધો ઉપકાર માનજે કે ઘરમાંથી એક નિહરી આમાં નિહરી ના થકશે ને, કોઈ દી બોની ના થકશે ને, કોઈ દી શહેર સુધી જાય કાંઈ નકશે ને, તેમાંથી આજે આખો દેશની ભ્રમર કરી ચૂકી આમ આઈ. તો અતરો બધો ફીરી આમ. એટલે સરકારને તે કાણા શબ્દમાં વર્ણન કરો તે બી મારા પાસે શબ્દ કાંઈ નહીં આ. બજ બજ આભાર સરકારને. Thank you.
Okay.
વજન કરવાનું.
એટલી બીજી.
કાંઈ નહીં કરે.
જતા હોય એના ફોટો હોય.
બધા બહુ જ વખત થઈ ગયા ને તો જૂના મોબાઈલમાં બધા હતા એમ.
નહીં, એટલે તમારી પાસે જેટલા ફોટા હોય ને એટલામાંથી આ તમે જે એવોર્ડ મળ્યો છે એ ફોટા
અમુક અમુક વસ્તુ છે તે મોકલી આપા.
મોકલી આપજો.
જેટલું નથી.
હા, એટલે મને હમણાં
દોસ્તો, આજે માલ બધો તૈયાર કરીને સાંજે નીકળવાનું છે અમારે બી.
કેટલા દેશોમાં?
તો બધે જ, દિલ્હીથી, હરિયાણાથી, કન્યાકુમારી સુધી, આ બાજુ, પછી આ બાજુ કલકત્તાથી.